બનાસકાંઠા જિલ્લામાંથી નવનિર્માણ માટે અલગ થયેલો વાવ થરાદ જિલ્લો બનાવ્યા બાદ આજે વિધાનસભાના અધ્યક્ષ અને થરાદના ધારાસભ્ય થરાદ આવતા તેમનું લાખણી, જેતડા અને થરાદમાં ઢોલ નગારા સાથે પુષ્પવર્ષા કરી ફૂલહાર પહેરાવીને ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું હતું. થરાદમાં વિધાનસભાના અધ્યક્ષ શંકરભાઈ ચૌધરીએ કહ્યું હતું કે આ કોઈ વિભાજન નથી, પરંતુ નવનિર્માણ છે અને નવો જિલ્લો બનવાથી આ વિસ્તારમાં વિકાસ ઝડપી બનશે. વાવ થરાદ નવો જિલ્લો બન્યા બાદ થરાદના ધારાસભ્ય અને વિધાનસભાના અધ્યક્ષ શંકરભાઈ ચૌધરી ગાંધીનગરથી થરાદ આવતા લાખણીમાં મોટી સંખ્યામાં લોકો 101 ઢોલ તેમજ ફૂલહાર લઈને તેમના સ્વાગત માટે ઉમટી પડ્યા હતા, જ્યાં બહેનો માથે બેડા લઈને શંકરભાઈ ચૌધરીનું સામૈયું કર્યું હતું. ત્યારે શંકરભાઈ ચૌધરીએ વિભાજનને લઈને પણ કહ્યું હતું કે આ કોઈ વિભાજન નથી, પરંતુ આ નવનિર્માણ છે. વાવ થરાદ જિલ્લો અલગ થવાથી મોટા પ્રમાણમાં ડેવલપમેન્ટ થશે, સરહદી વિસ્તારની ઝડપી કાયાપલટ થશે. વાવ થરાદ સીધો અમદાવાદ અને પાટનગર સાથે કનેક્ટ થશે. બૃહદ બનાસકાંઠા જિલ્લાનું વિભાજન નથી, આ નવનિર્માણ છે, માટે વિભાજન કહેવું યોગ્ય નથી. વિધાનસભાના અધ્યક્ષ શંકરભાઈ ચૌધરી થરાદ પહોંચ્યા બાદ થરાદની રેફરલ હોસ્પિટલ નજીક મુખ્ય માર્ગ ઉપર તેમનું જાહેરમાં સન્માન કરાયું હતું, જ્યાં થરાદ, લાખણી, વાવ, સુઈગામ, ભાભર તેમજ દિયોદર વિવિધ સંગઠનો, સામાજિક આગેવાનો, ભાજપના વિવિધ મંડળો, માર્કેટયાર્ડની કમિટીઓ સહિત લોકોએ ફૂલહારથી સન્માન કર્યું હતું. તો ધાનેરા વિધાનસભાના 2022ના ભાજપના ઉમેદવાર અને ભાજપના આગેવાન ભગવાનભાઈ પટેલ સહિત અનેક ધાનેરાના લોકોએ પણ ફૂલહાર પહેરાવીને સન્માન કર્યું હતું. જેમાં બનાસકાંઠાના પૂર્વ સાંસદ પરબતભાઈ પટેલ સહિત વાવના ધારાસભ્ય સ્વરૂપજી ઠાકોર, ગોવાભાઈ રબારી સહિત અનેક નેતાઓ સહિત મોટી સંખ્યામાં લોકો ઉમટી પડ્યા હતા. જ્યાં લોકોનું અભિવાદન કરતા શંકરભાઈ ચૌધરીએ જણાવ્યું હતું કે આ જિલ્લા માટે પ્રધાનમંત્રીની વિશેષ લાગણી છે. તેઓ અહીં નર્મદાના નીર લાવ્યા, નાણી જોડે એરફોર્સ લાવ્યા. આ જિલ્લાનું વિભાજન નથી, નવા જિલ્લાનું નિર્માણ કર્યું છે. એટલે આ વિભાજનનું કામ નથી, નિર્માણ થયું છે. માં નવા બાળકને જન્મ આપે તો એ વિભાજન ન કહેવાય. આ વિસ્તારને વધુ આગળ લાવવા નિર્માણ કરાયું છે. આ જિલ્લાને આગળ લઈ જવાનો છે, બધાએ સહયોગ કરવાનો છે. કોઈ પણ મોટી ખોટી કમેન્ટ ન કરે. બીજા લોકો પણ અહીં જોડાવા માંગે છે. રાજસ્થાનના લોકો અહીં જોડાવાનું કહે છે. સાચોરના લોકો પણ અહીં આવવા માંગે છે. આંબો હોય તો કેરી આવે અને કેરી આવે તો આંબો ઝૂકે. આપણે પણ ઝૂકીને કામ કરવું છે. વાવ, દિયોદર, લાખણી, ધાનેરા, સુઈગામ, કાંકરેજ વધુ કામ કરવાનું છે. બે કલેક્ટર થતાં કામ ઝડપી થશે. પોલીસ, શિક્ષણ વિભાગ, વિકાસનું કામ ઝડપી થશે. અહીં 40થી વધુ કચેરીઓ આવશે. વાવ થરાદ જિલ્લો બનતા અહીં લોકોની વિશેષ જવાબદારી છે. તૂટે દિલ સે કોઈ ખડા નહીં હોતા, और खोटे दिल से कोई बड़ा नहीं होता. આપણો નેતા નરેન્દ્ર મોદી અને આપણો જિલ્લો વાવ થરાદ જેવા નારાઓ સાથે શંકરભાઈ ચૌધરીએ અહીંયા સ્પીચ આપવાની શરૂઆત કરી હતી. નવો વાવ થરાદ જિલ્લો બનાસકાંઠાનો શ્રેય શંકરભાઈ ચૌધરીને આપીને લાખણી, થરાદ, સુઈગામ, ભાભર, વાવ સહિતના લોકોએ તેમનું સન્માન કર્યા બાદ શંકરભાઈ ચૌધરીએ ખાસ વાતચીત કરતા કહ્યું હતું કે આ બનાસકાંઠા જિલ્લાનું વિભાજન નથી, પરંતુ નવનિર્માણ છે. આ વિસ્તારનું સર્જન થશે. આ વિસ્તારે વર્ષોથી દુષ્કાળો સહન કર્યા છે. પ્રધાનમંત્રીએ અહીં નર્મદાનું પાણી લાવી, સુજલામ સુફલામ લાવી, એરફોર્સ લાવ્યા અને અહીંનો વિકાસ થયો છે. નવા જિલ્લાના નિર્માણના કારણે વિકાસના દરવાજા ખુલી ગયા છે. નવી કોઈ પણ ઘટના કે નિર્માણ થતું હોય તો લોકો પોતાનો મત મૂકે અને એના ઉપર સરકાર નિર્ણય કરે છે. ઓગડજીનું ધામ દિયોદર છે, તો તેમની ઈચ્છા હોય કે દિયોદર જિલ્લો બને. અહીં પણ ધરણીધર અને નડેશ્વરી આસ્થાનું કેન્દ્ર છે અને આસ્થાથી જોડાયેલું છે. વાવ થરાદ જિલ્લો બનવાથી કોઈ નારાજ છે જ નહીં. દરેકને વાત કરવાનો અધિકાર છે. વાવ થરાદ નવો જિલ્લો બનતાની સાથે જ અહીંયા નવનિર્માણ થશે. અહીં ઝડપીથી વિકાસ થશે. આ નવો જિલ્લો બનતા કાંકરેજ, ધાનેરા, દિયોદરનો પણ વિકાસ થશે. આ સીમાવર્તી વિસ્તાર છે અને હવે અહીં નવી તકો ઊભી થશે. આવનારા સમયમાં નવી રોજગારી ઊભી થશે. આવનારા સમયમાં અનેક લોકોને નોકરી મળશે. એવા અહીંયા આપ જોઈ રહ્યા છો દ્રશ્યોમાં વિશેષ મોટી સંખ્યામાં અહીંયા લોકો ઉપસ્થિત રહી વિધાનસભાના અધ્યક્ષ અને થરાદના ધારાસભ્ય શંકરભાઈ ચૌધરીનું સન્માન કર્યું છે. ફૂલહારથી કર્યું છે, સામૈયાથી કર્યું છે, ઢોલ નગારા સાથે કર્યું છે. મોટી સંખ્યામાં અહીંયા લોકો ઉપસ્થિત રહી અને શંકરભાઈ ચૌધરીને વધાવ્યા છે, કારણ કે આ વિસ્તારને છેલ્લા કેટલાય સમયથી પછાત વિસ્તાર ગણવામાં આવતો હતો, પરંતુ ધીમે ધીમે બનાસકાંઠાનું એક અલગ નામ થયું. ધીમે ધીમે બનાસકાંઠા જિલ્લાનો વિકાસ થયો. હવે બનાસકાંઠામાંથી જ્યારે વાવ થરાદ જિલ્લો અલગ થયો છે તો અહીંયા નવનિર્માણ થશે, નવી તકો ઊભી થશે, જેવા અનેક વિશેષ ઉદ્યોગો પણ અહીં આવશે. અહીં 45થી વધુ કચેરીઓ બનવા જઈ રહી છે. જ્યારે બનાસકાંઠા જિલ્લો એક હતો ત્યારે એક કલેક્ટર હતા, એક એસપી હતા, એવા અલગ અલગ પ્રકારના અધિકારીઓ પણ એક એક હતા, પરંતુ હવે બે જિલ્લા બનવાથી કામ પણ સરળ બનશે, કારણ કે હવે કલેક્ટર પણ બે બનશે, જિલ્લાની તમામ કચેરીઓ બબે બનશે, એટલે કોઈ પણ કામ છે એ હવે સરળ બની જશે. લોકોના હિત માટે કામ થશે, કચેરીઓમાં પણ લોકહિતના કામો થશે. આગામી સમયમાં થરાદ સિવાયના જે પણ આ જિલ્લામાં જોડાયેલા તાલુકાઓ છે એ તમામ તાલુકાઓનું ડેવલપમેન્ટ થશે, નવા સર્જનો થશે, નવા નિર્માણો થશે, નવી તકો ઊભી થશે. આવનારા સમયમાં મોટી સંખ્યામાં લોકો અહીંયા પર્યટકો પણ ઉપસ્થિત રહેશે, કારણ કે સરહદી વિસ્તાર છે, એટલે સરહદી વિસ્તારના નવનિર્માણને જોવા માટે મોટી સંખ્યામાં દૂર દૂરથી લોકો અહીં પહોંચશે એવો હવે આગામી સમયમાં વાવ થરાદ જિલ્લો બનશે. વાવ થરાદ જિલ્લામાં આવતા 8 જેટલા તાલુકાઓ છે. ધાનેરા, દિયોદર, લાખણી, ભાભર, સુઈગામ, વાવ સહિત અનેક જે તાલુકાઓ છે એ તાલુકાઓનું પણ નવનિર્માણ થશે, નવા પ્રોજેક્ટો આવશે, નવું નિર્માણ થશે અને એ તાલુકાઓમાં પણ ડેવલપમેન્ટ થશે. સાથે સાથે વાવ થરાદ જિલ્લાને આગામી સમયમાં એક નવી ઓળખ આપવામાં આવશે, જેને લઈને દેશભરમાંથી લોકો અહીં પહોંચશે એવી સુવિધાઓ ઉપલબ્ધ કરવામાં આવશે. અવનવા પ્રયાસો થશે આ વિસ્તારને આગળ લઈ જવા માટે, અવનવા કહી શકાય કે નિર્માણો થશે, મોટા ઉદ્યોગો આવશે તો નવી તકો ઊભી થશે, કેટલાક લોકોને અહીંયા રોજગારી ઊભી થશે, જેને લઈને આજે મોટી સંખ્યામાં વાવ થરાદ જિલ્લો બન્યા બાદ પ્રથમ વખત જ્યારે વિધાનસભાના અધ્યક્ષ અને વાવ થરાદ વિસ્તારના ધારાસભ્ય શંકરભાઈ ચૌધરી અહીં પહોંચે તેની પહેલાં એવી વ્યવસ્થા કરવામાં આવી હતી કે એમને ખોબલે ખોબલે ફૂલડે ફૂલડે વધાવી લેવા જોઈએ, જેથી કરીને આ વિસ્તારના લોકોમાં જે ઉત્સાહ હતો, કંઈક દિવાળી જેવો ઉત્સાહ હતો. આમ તો પ્રયાગરાજમાં કુંભના મેળાની શરૂઆત થઈ છે, પરંતુ આજે થરાદમાં કુંભના મેળા જેવું આયોજન થયું હતું. કુંભ મેળા જેવી ભીડ ઉમટી હતી અને કુંભના મેળા જેવું આયોજન થકી આપ જોઈ રહ્યા છો, દ્રશ્યોમાં પણ જોઈ શકાય કે જે રીતના મોટી સંખ્યામાં, વિશાળ સંખ્યામાં લોકો અહીં પહોંચ્યા અને શંકરભાઈ ચૌધરીનું સન્માન કર્યું. બે મોટા જેસીબી લગાવ્યા અને બંને જેસીબીમાં ફૂલડાથી શંકરભાઈ સાહેબને વધામણા કર્યા. મોટી સંખ્યામાં અહીંયા લોકો ઉપસ્થિત રહ્યા. વાવ થરાદ જિલ્લો બનતાની સાથે જ સરહદી વિસ્તારના વાવ, સુઈગામ, ભાભર અને થરાદના લોકો છે એ ખૂબ જ ખુશ થયા, તો ક્યાંક નારાજગી પણ જોવા મળી. ધાનેરા, દિયોદર અને કાંકરેજના લોકો નારાજ થયા અને વિરોધ પ્રદર્શન શરૂ થયું. પરંતુ ક્યાંક ને ક્યાંક વિધાનસભાના અધ્યક્ષ અને શંકરભાઈ ચૌધરીએ જણાવ્યું હતું કે આ માત્ર વાવ થરાદનો વિકાસ નહીં, આ જેટલા પણ તાલુકા આ વાવ થરાદ જિલ્લામાં સમાયેલા છે એ તમામ તાલુકાઓનું ડેવલપિંગ થશે. આવનારા સમયમાં તમામ તાલુકાઓનો નવો વિકાસ થશે, જેને લઈને આગામી સમયમાં નવા નવા પ્રોજેક્ટો આવશે. માત્ર વાવ થરાદમાં નહીં, પરંતુ તમામ જે તાલુકાઓ આ વિસ્તાર સાથે જોડાયેલા છે એ તમામ વિસ્તાર, તમામ તાલુકાઓમાં નવી યોજનાઓ આવશે, નવા પ્રોજેક્ટો આવશે. એટલે કહી શકાય કે આખા જિલ્લાનું નવનિર્માણ થશે. આ કોઈ વિભાજન નથી થયું, પરંતુ નવનિર્માણ માટે આ જિલ્લો અલગ કરવામાં આવ્યો છે. બનાસકાંઠા નહીં પરંતુ કચ્છ અને બનાસકાંઠા જે રીતે ગુજરાતના સૌથી મોટા બે જિલ્લા હતા, એમાંથી ઘણા સમયથી બે જિલ્લા બનાવવાની માંગ ચાલી રહી હતી અને આખરે એ શ્રેય આજે વાવ થરાદ લઈ ગયું છે. તો હવે વાવ થરાદમાં આવતા જે પણ તાલુકાઓ છે એ તાલુકાઓનું આ જિલ્લા સાથે સાથે તમામ તાલુકાઓનું ડેવલપ થશે. આગામી સમયમાં તમામ તાલુકાઓ પવન વેગે કહી શકાય કે વિકાસની હરણફાળ ભરશે, જેથી કરીને આ જિલ્લો એક અલગ નામના ઊભી કરશે. આગામી સમયમાં નવા પ્રોજેક્ટો આવશે, મોટા મોટા ઉદ્યોગો આવશે, તો નવી તકો ઊભી થશે, નવી રોજગારી મળશે. જેને લઈને આપ જોઈ રહ્યા છો કે આજે જે દ્રશ્યો જોઈ રહ્યા છો એ થરાદના છે. થરાદમાં આજે મોટી સંખ્યામાં લોકો ઉમળકાભેર જોડાયા હતા. દિવાળી જેવો માહોલ બનાવ્યો હતો.
ફટાકડા ફોડી અને ઉજવણી કરી હતી નવા જિલ્લાની અને સાહેબને ફૂલડેથી વધાવી લીધા હતા. બહેનોએ સામૈયાથી વધાવ્યા હતા, તો ક્યાંક ઢોલ નગારાથી વધાવ્યા હતા. અને આજે મોટી સંખ્યામાં થરાદ ખાતે જે ભીડ જોઈ હતી તે ભીડ જોઈને ચોક્કસથી કહેવાનું મન થાય કે પ્રયાગરાજમાં જેમ કુંભનો મેળો ઉભરાયો છે એમ આજે થરાદમાં પણ કુંભના મેળા જેવી પરિસ્થિતિનું નિર્માણ થયું હતું, જે નિર્માણ સૌ કોઈએ નજરે નિહાળ્યું છે.